બનાસકાંઠામાં બનાસ નદીમાં નવા નીરની આવક નોંધાઈ છે બનાસ નદીમાં ચેક ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ અમીરગઢ પાસેની બનાસ નદીમાં નવા નીરની આવક થઈ છે ઉપરવાસમાં ભારે વરસાદથી નદીમાં પાણીની આવક સતત વધી રહી છે બનાસ નદીમાં પાણીની આવક શરૂ થતાં જ ખેડૂતો પણ ખુશખુશાલ થયા છે સૌથી મોટો ગુજરાતનો આ ચેકડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે

હમણાં જે પાણીની આવક થઈ રહી છે જેના કારણે દાંતીવાડા દાંતીવાડા ડેમમાં પાણીની આવક શરૂ થઈ ગઈ છે પણ હજી પણ બે ત્રણ દિવસ સારો વરસાદ પડે તો વધારે પાણીની આવક થશે જેના કારણે ખેડૂતોમાં ફરી એક વાર ખુશીનો મોજો ફરી વળશે માઉન્ટ આબુ તેમજ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના લીધે અમીરગઢની જે જીવા જીવા દરિયો તમામ આવે છે બનાસ નદી એ નદીમાં જે ચેકડેમ બાંધેલો છે તે ચેકડેમ સિઝનની પહેલી પહેલી વાર ઓવરફ્લો થયેલો છે જેનું પાણી અમીરગઢ તાલુકાની બલાસ નદીમાં વહેતા અમીરગઢ તાલુકા સહિત બનાસ વાસીઓ ખુબ ખુશીની લહેર જોવા મળેલી છે તેમજ અમરગઢ તાલુકાના આજુબાજુના ખેડૂતો ખેડૂતોમાં પણ એક ખુશીનો માહોલ જોવા મળેલો છે જ લાંબા સમય બાદ અમીરગઢ તરસાદ વરસાદ વરસાદ તેમજ બનાસ નદીમાં નવા અમીર અમીરગઢ વાસીઓ તેમજ બનાસકાંઠા વાસીઓમાં ખુશીનો લહેર જોવા મળેલી છે અશોકિયા સંદેશ અમીરગઢ વરસાદ રાજ્યભરના મોટાભાગના જિલ્લામાં હાલ વરસાદી માહોલ જામ્યો છે ત્યારે આ વરસાદી માહોલના નર્મદા જિલ્લામાં પ્રકૃતિ સોળે કડાય ખીલી ઉઠી છે સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક સુળપાણેશ્વરના જંગલ વિસ્તારમાં જરવાણીનો ધોધ સક્રિય થતા મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટ્યા છે જંગલની અંદર ફરવાની સાથે સાથે દેશી ભોજનની લિજ્જત પણ પ્રવાસીઓ માણી રહ્યા છે જંગલોની અંદર જરવાણીનો તેમજ ધીરખાડીનો ધોધ છે બંને ધોધે પ્રવાસીઓ માટે આકર્ષણ જમાવ્યું છે ખડખડ વહાતા જળની વચ્ચે દૂધનું સૌંદર્ય સાથે સાથે વરસાદ પણ જરમર જરમર પડતા પ્રકૃતિ સોડે કડાયે ખીલી ઉઠી છે પ્રવાસીઓ પણ કુદરતના આ સૌંદર્યને માણી ભરપૂર વખાણ કરી રહ્યા છે એટમોસ્ફિયર બહુ સુપરબ છે આજે તો ખરેખર મજા આવાજેમ એન્જોયેબલ ટ્રિપ આજે શહેરોમાં

આ ટાઈપની બસોનું જે વ્યવસ્થા કરી છે ને અહીંયા જે આવવાની જે સુવિધા કરી છે બહુ જ સરસ કરી છે અમે લોકો અમદાવાદથી આવ્યા છે ટિપિકલી તો અમને અહીંયા બહુ મજા આવી અગર તમને એડવેન્ચરસ લાઈફ થોડીક એક્સપિરિયન્સ કરવી હોય તો યુ શુડ કમ તમને અહીંયા બહુ મજા આવશે પણ અગર તમે વધારે રેની સિઝનમાં આવશો તો તમને થોડો અહીંયા ફોર્સ વધારે લાગશે ડરતા નહીં પણ જો અગર તમે કોન્ફિડન્સ બતાવીને જશો તો તમને મજા આવશે તમારો પોતાનો અનુભવ કેવો લાગે મારો પોતાનો તો અનુભવ સારો છે તમારે શૂઝ પહેરીને આવું જોઈએ વોટરપ્રૂફ હશે તો ચાલશે કારણ કે મારા બહુ પલળી ગયા છે અમે કતરથી આવ્યા છીએ દુબઈની બાજુમાં છે અને અહીંયા આવીને બહુ મજા આવી આટલું પ્રિટી સિનિક વસ્તુઓ છે જોવા માટે અને ટ્રેક પણ છે તો બધાને મજા આવશે બધાએ આવવું જોઈએ એક એકવાર તો વોટરફોલ અને જે અહીંયાના જે નેચર છે કેવું લાગ્યું તમને બહુ મસ્ત હતું ને બધું અમે જોયું અમે એકચ્યુઅલી ચાલીને ગયા તો થોડુંક સ્લીપરી હતું ને એ બધું એડવેન્ચરસ છે હાલમાં આપણે સુરપાણેશ્વરની અંદર છે તમે તસવીરમાં જોઈ શકો છો કે આ જે અલગ અલગ જે ધોધ વહેતા હોય છે ત્યાં કેટલું સુંદર વાતાવરણ છે ત્યારે આ તસવીરમાં આપણે જોઈ રહ્યા છે એ છે તીરખાડીનો ધોધ તમે જોઈ શકો છો કે આ ધોધનું કેટલું સુંદર અદ્ભુત દ્રશ્ય છે અહીંયા પ્રવાસીઓ પણ અહીંયા આવે છે તમે જોઈ શકો છો કે જે પ્રવાસીઓ અહીંયા આવીને પોતાના ફોટા પણ લેતા હોય છે આ જે જંગલ વિસ્તાર છે જંગલ વિસ્તાર હમણાં તમે ચોમાસામાં આવો તો નર્મદા જિલ્લાનો જંગલ વિસ્તાર સોળે કળા એક ખીલી ઉઠ્યો છે આ એક ધોધ અમે તમને બતાવી રહ્યા છે જેના દ્રશ્યો અમે તમને બતાવ્યા આવા અનેક ધોધ નર્મદા જિલ્લામાં હાલમાં છે જ્યાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવીને મોજ મજા માણી રહ્યા છે અને કુદરતી સૌંદર્યનો લાભ લઈ રહ્યા છે નરેન્દ્ર પેપરવાળા સંદેશ ન્યૂઝ નર્મદા